GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ લીંબડી તેમજ સુરેન્દ્રનગરના DYSP વચ્ચેના કથિત સંબંધોનો મામલો સામે આવ્યો છે, જેના કારણે પોલીસની ભૂમિકા પર સવાલ ઉઠી રહ્યા છે. ચેકિંગ દરમિયાન પકડાયેલા ખનીજ માફિયાઓ દાવો કર્યો છે કે તેઓ લીંબડીના ડીવાયએસપીના સંપર્કમાં હતા. આ દરમિયાન તેમની પાસેથી જપ્ત કરાયેલા ત્રણ મોબાઈલ ફોનમાંથી મળેલી વિગતોમાં લીંબડી ડીવાયએસપીનું નામ સામે આવ્યું છે. ખાસ કરીને માફિયાઓના ફોનમાંથી મળેલા કોલ રેકોર્ડ્સમાં એક નંબર લીંબડી DYSP નામથી સેવ કરેલો જોવા મળ્યો, જેનાથી આ ચકચાર વધુ તીવ્ર બની છે. ખનીજ માફિયાઓ છેલ્લા બે મહિનાથી સાંઠગાંઠ વિસ્તારમાં ખનીજ ચોરી કરતા હતા અને તેમની પાસેથી મળેલા પુરાવાઓએ પોલીસ અધિકારીઓ સાથેના તેમના સંબંધોનો પર્દાફાશ કર્યો છે. જોકે લીંબડીના DYSP વિશાલ રબારીએ આરોપોનો ઇનકાર કરતા કહ્યું છે કે ખનીજ માફિયાઓના મોબાઈલમાંથી મળેલો નંબર મારો છે કે નહીં તેની ખાતરી નથી.
ચોટીલા રાજકોટ હાઈવે ઉપર તેમજ ચોટીલા થાનગઢવાળા રોડ પર અને ઝરિયા મહાદેવ બાજુના વિસ્તારની અંદર જે જુદી જુદી જગ્યાએ જે ખનીજનું અનધિકૃત વહન થઈ રહ્યું છે અને જે ખનીજની ચોરી થાય છે તે બાબતે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદારની અમારી ટીમો છે એ આ ખનીજ ચોરીને અટકાવવા માટે નીકળેલા.
તો આ વિશે જ વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે ખનીજ માફિયાઓ અને ડીવાયએસપી ની સાંઠગાંઠનો મામલો સામે આવ્યો છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ રીતે ખનીજની ચોરી થતી હોય છે, ત્યારે કાર્બોસેલની ચોરી અટકાવવા માટે ખુદ પ્રાંત અધિકારી તપાસમાં નીકળતા હોય છે. તાજેતરમાં તે છેલ્લા વીસ દિવસની વાત કરવામાં આવે તો પચાસ જેટલા ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા છે અને અગિયાર કરોડ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ત્યારે આ મુદ્દે ગઈકાલે મોડી સાંજે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારી હરેશ મકવાણા છે તે તપાસમાં નીકળ્યા હતા અને ચોટીલા નજીક જે પાંચ જેટલા ડમ્પરો ઊભા રાખવામાં આવ્યા હતા અને તેની પાછળ રેકી કરતી કિયા સેલ્ટોસ નામની કાર પણ ઊભી રાખવામાં આવી હતી, જેમાં જે ખનીજ માફિયાઓ છે તેમાં બે ખનીજ માફિયાઓની હાલ અટકાયત કરવામાં આવી છે. પરંતુ આ ખનીજ માફિયાઓની પાસે રહેલા ત્રણ જેટલા મોબાઈલો જપ્ત કરવામાં આવ્યા હતા અને તેમની આકરી પૂછપરછ કરવામાં આવી હતી. રાજકોટથી લઈ અને ચોટીલા સુધી આ કિયા સેલ્ટોસ કાર લાવવામાં આવતી હતી અને છેલ્લા બે મહિનાથી પ્રાંત અધિકારી જ્યાં જાય તેમની પાછળ આ કિયા સેલ્ટોસ ગાડી લઈ જવામાં આવતી હતી અને તેમની રેકી કરવામાં આવતી હોવાનો પણ હાલ તપાસમાં ધડાકો થયો છે. પરંતુ મોટી વાત એ છે કે ત્રણ જેટલા મોબાઈલ કબજે કર્યા બાદ તેની કોલ ડિટેલ બહાર કાઢવામાં આવી હતી, જેમાં સૌ પ્રથમ જે લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતો રણજીત જડુ નામનો જે કોન્સ્ટેબલ છે તેની શંકાસ્પદ ભૂમિકા સામે આવી હતી. પરંતુ ત્યારબાદ તેની ખાતરી કરવામાં આવતા સાયલા પોલીસ સ્ટેશનમાં તે ફરજ બજાવતો હોય અને લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કોન્સ્ટેબલ હોવાની ઓળખ આપી હતી. ત્યારબાદ આ રણજીત જડુ નામનો જે પોલીસ કોન્સ્ટેબલ છે તેને તેના મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખ્યા હતા. ત્યારબાદ વધુ તપાસ આગળ ધરવામાં આવતા પ્રાંત અધિકારી દ્વારા જે ત્રણ મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં લીંબડી DYSP વિશાલ રબારી અને સુરેન્દ્રનગરના જે DYSP જે જાડેજા છે તેમના જે મોબાઈલની કોલ રેકોર્ડિંગ અને જે અન્ય જે વસ્તુઓ સાહિત્ય છે તે મળી આવ્યા હોવાનો પણ ધડાકો થયો છે. પરંતુ ત્યારબાદ આ ડીવાયએસપીઓને પૂછવામાં આવતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે mobile number, contact number save કર્યા છે ખનીજ માફિયાઓએ ખોટા નામથી સેવ કર્યા છે અને તેમની ઓડિયો ક્લિપો પણ બહાર આવી છે, પરંતુ તે તેમની ઓડિયો ક્લિપો ન હોવાનો દાવો છે તે હાલ લીંબડી ડીવાયએસપી અને સુરેન્દ્રનગર ડીવાયએસપી કરી રહ્યા છે. ખાસ કરીને આ સમગ્ર રેકેટ છેલ્લા બે મહિનાથી ચાલતું હતું. જે ખનીજ ભરેલા કાર્બોસેલના ડમ્પરો છે તે કઢાવવાનું કારસ્તાન રચવામાં આવતું હતું. ફરી એક વખત ખાકીને કાળો ડાઘ લાગ્યા હોય તેવું સ્પષ્ટપણે કહી શકાય, પરંતુ હાલ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે જે ચોટીલા પ્રાંત અધિકારી છે તેમના દ્વારા ગૃહ વિભાગને અત્યારે અગિયાર વાગ્યે રિપોર્ટ સોંપવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને ચોટીલામાં ફરજ બજાવતા સરદારસિંહ નામનો કોન્સ્ટેબલ છે અને સાયલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો રણજીત નામનો કોન્સ્ટેબલ છે અને બે ડીવાયએસપીના નામનો ઉલ્લેખ કરી અને ગૃહમાં પત્ર લખવામાં આવ્યો છે. ખરેખર આ ચાર જેટલા જે પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ છે તેમની આ ખનીજ માફિયાઓ સાથે શું ભૂમિકા છે તે અંગે તપાસ પણ હાલ હાથ ધરવામાં આવી રહી છે. સામે ડીવાયએસપીઓ એવું કહી રહ્યા છે કે તે તેમનો કોઈ નંબર નથી અને આ ખનીજ માફિયાઓએ ખોટા નંબર સેવ કરી અને આ પ્રકારનો કારસ્તાન રચ્યું છે. હાલમાં કિયા સેલ્ટોસ સહિતનો જે મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. હાલ તપાસનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. આ મામલે સમગ્ર તપાસના આદેશો પણ હાલ આપી દેવામાં આવ્યા છે. તપાસના અંતે સમગ્ર જે બાબત છે તે સામે આવે તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત છે તે કરવામાં આવી રહી છે, પરંતુ પ્રાંત અધિકારી સીધા ડીવાયએસપીઓ સામે પણ આક્ષેપો કરી રહ્યા છે કે તેમના નંબર મળી આવ્યા છે એટલે તેમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી થશે. એટલે ખનીજ ચોરી મામલે હવે ખુદ પ્રાંત અધિકારી છે તે જમીન લેવલ ઉપર આવ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરી અટકે તે માટેના પ્રયાસો હાલ હાથ ધરવામાં આવી રહ્યા છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.